શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. કે લાખોના લાડીલા રણછોડરાય છે.
લાખોના લાડીલા રણછોડરાય છે.
દર્શન કરવા દોડીને સૌ જાય છે. લાખોના લાડીલા રણછોડરાય છે. દર્શન કરવા દોડીને સૌ જાય છે.
લાખોના લાડીલા રણછોડરાય
છે. બોડાણાના પ્રેમે એ બંધાઈ ગયા.
બોડાણાના પ્રેમે બંધાઈ ગયા.
ગંગાબાઈની વાળીએ તો લાય છે. લાખોના લાડીલા રણછોડરાય છે. ગંગાબાઈની વાળીએ તો લાય છે.
લાખોના લાડીલા રણછોડરાય
છે. પ્રગટ થયા છે મથુરાની જેલમાં.
પ્રગટ થયા છે મથુરાની જેલમાં.
મધરાતે ગોકુળમાં પહોંચી જાય છે. લાખોના લાડીલા રણછોડરાય છે. મધરાતે ગોકુળમાં પહોંચી જાય છે.
લાખોના લાડીલા રણછોડરાય છે.
ગોકુળ છોડી મથુરામાં આવી વસિયા.
ગોકુળ છોડી મથુરામાં આવી વસિયા.
રણ છોડીને દ્વારકામાં જાય છે. લાખોના લાડીલા રણછોડરાય છે.
રણ
છોડીને દ્વારકામાં જાય છે.
લાખોના લાડીલા રણછોડરાય છે.
દ્વારકાથી ડાકોરમાં આવી વસિયા.
દ્વારકાથી ડાકોરમાં આવી વસિયા.
ગોમતીજીના નીરમાં સંતાય છે. લાખોના લાડીલા છોડરાય છે.
ગોમતીજીના નીરમાં સંતાય છે, લાખોના લાડીલા રણછોડરાય છે.
મોર મુંગટને મોરલી શોભે હાથમાં.
મોર મુગટને મોરલી શોભે હાથમાં.
ઝાંખી કરતા હૈયું મારું હરખાય છે, લાખોના લાડીલા રણછોડરાય છે.
ઝાંખી કરતા હૈયું મારું હરખાય છે, લાખોના લાડીલા રણછોડરાય છે.
ધન્ય બની છે ભૂમિ આ ગુજરાતની.
ધન્ય બની છે ભૂમિ આ ગુજરાતની.
ભક્તો એના શરણે વારી જાય છે, લાખોના લાડીલા રણછોડરાય છે.
ભક્તો એના શરણે વારી જાય છે, લાખોના લાડીલા રણછોડરાય છે.
લાખોના લાડીલા રણછોડરાય છે.
લાખોના લાડીલા રણછોડરાય છે.
દર્શન કરવા દોડીને સૌ જાય છે, લાખોના લાડીલા રણછોડરાય છે.
દર્શન કરવા દોડીને સૌ જાય છે, લાખોના લાડીલા રણછોડરાય છે.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.